હા ભાઈ, તમારા ગામમાં કેવી રીતે ઈ બોમ્બ પડ્યો હતો જે 1971 ને દેવજીભાઈ, 1971માં તમારા બેલાનો શેવાળાનું ગામ કેવરાય ને?
હા, શેવાળાનું.
એટલે એ તેદી જેદી બોમ્બ પડ્યો તેદી તમે ક્યાં બેઠા હતા? હું વાત કરી?
તેથી હું તો ડુંગર, વાડો ડુંગર છે ને, વાડો ડુંગર, એ ડુંગર મોણિયા ડુંગર કહેવાય ને.
હા, કોને?
મોણિયા ડુંગરમાં માલ સારતો હતો.
હા.
અને એ બેલના પાદરમાં હાથ બેઠી હતી, અહીંયા એ બમ પડ્યો.
બરાબર.
પછી પૂછ્યું કે શું હકીકત બની ભાઈ?
હમ હમ હમ
તો કે આ મોણિયામાં એ બાળા ભટકી હતી.
બરાબર.
ઈશાના હાથે સરતી હતી ને રામજી હાથેમાં હતો ને બમ ફરતા ફરતા થોરમાં પડ્યો હતો. હવે ગમે તે નાખ્યો હોય.
બરાબર, ટીંગાઈ ગયો એમાં ફૂટ્યો નહીં.
ફૂટ્યો નહીં.
બરાબર.
એ થોરમાંથી મળ્યો એટલે એમ લાગ્યું કે આ કાંઈક પિત્તળની વસ્તુ છે. આની કાંઈ વસ્તુ બનાવી ને, પણ આને ખાંડણી તો બનાવી હોય ને તો આને સારી બને.
મૂરી એના ઈ એમ કે આ વસ્તુ આમાં કંઈક બનશે.
આ કાંઈક બનશે.
કિંમતી વસ્તુ છે.
કિંમતી વસ્તુ છે.
હમ હમ.
એ પછી એમને પોતે લઈ ગયો લોહાર કા.
બરાબર.
લોહારને કે ભાઈ, આને ખાંડણી હારા મારે બનાવી દે, ખાંડણી બનાવી. લોહારે ના પાડી કે ભાઈ, આ મારાથી આ બનશે નહીં.
બરાબર, આમાં મને એમ જતું કોક વાત છે.
આમાં મને કંઈક એમ બધી વાત છે.
બરાબર.
આ હું હાથમાં નહીં પકડું.
બરાબર. એ રામજી તમારા ગામના હું હાકનો લો?
હાખનો, એના બાપાનું નામ હરજી.
હા.
અને હાખ એને લો.
બરાબર.
અને હરજીનો દીકરો રામજી.
બરાબર, આ રામજીની જ વાત કરો.
હા, રામજી.
આપણો રબારી.
આપણો રબારી.
હા હા, પછી લુહારી.
પછી લુહારે ના પાડી. પછી કોઈ એકબીજાને સલાહ લીધી કે ના લીધી.
હા.
પછી વિચાર કર્યો પોતે કે આ કોઈ કાંઈ નહીં હોય, આપણે એમાં હાથથી જ બનાવી નાખીએ, આપણને આવડે જ છે ને.
હા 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 બરાબર.
એવો વિચાર કર્યો. પણ હાથથી જ બનાવી હતી આપણે. આ બાપ જડ્યો તો એક દી છે, બે દી છે, પણ તેથી હાથનું કામ પાણી આવી.
હા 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 બરાબર.
પાદરમાં બેઠી હતી. હાંઠેની જોકે લઈ ગયા. પછી હું આ વાડી ખેતર હતું, ખેતરમાં ખાડ બનાવી.
ભાઈ મોટી.
મોટી ખાડ બનાવીને.
કડિયા સામે?
હા, કડિયા સામે ખાંડ બનાવી.
મહેનત તો બોરી કરીને મોત આકલ કરે.
મહેનત બહુ કરી અને મોત આગળ કરતો છે ને.
હા હા.
તો જ બને ને, નકર તો ન બને.
હા, બોમ્બ જડ્યો, હાસી મેલ્યો, લુહાર કના ગયો.
હા.
પછી ખાડો એમનો ખોજણો નહીં હોય, કુવાડે આમ લઈ ગયો છે ખોજાનું પ્રાઈ બરાઈ ત્રિકમ.
હા, ત્રિકમ પાવડો એ બધું લઈ ગયો છે. પછી એ ચા ગાયાના સાણા એક એક કરીને વીણ્યા છે.
અચ્છા, સાણા ભેળા
કર્યા છે, સાણા ભેળા કર્યા, બધા હુકા હુકા.
હા.
એમાં નીલું સાણું ના આવવું જોઈએ, હુકા સાણા હોય તો જ કામ કરે.
હા.
એ સાણા ભેળા કર્યા પછી મોટે એક સલાબ પોતાથી ઉપડે એવડે લઈએ, માથે ઢાંકો હારું.
પાણો મોટી શીપર.
પાણી મોટી છીપર.
બરાબર. પેલો બોમ્બ રાખ્યો ને પછી હુકા સાણા.
હા.
પછી એમાં બોમ્બ રાખીને માથે રાખી મોટી શીપર.
છીપર.
ઈ તો કીએ ઠકાણે તમારા બેલાથી?
એ બેલાને જે અમારો વાડીને વાડી વાહ કહેવાય ને, વાડી વાહ કહેવાય.
હા, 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 કો.
અત્યારે રબારી નેહડો. એને ઉગમણે પાયે હુંડરાજી દરબારની વાડી કહેવાય. વાડીમાં હાંડ બે અને પાણી સિંદરીયો વોકળો છે, એમાં કૂવો.
બરાબર, સિંદરીયો.
કૂએ પાણી પીને વાડીમાં હાંડું કાયમ બે. એ આ વાડીમાં હાંડું આમ બેઠી હોય ને પછી એની દોવાઈ થાય, એને ઉતારા પડ્યા હોય, કોઈ માણસ બેઠા હોય, એ બેઠક.
હા, હા, હા.
મીઠા મીઠા ઢુવાની.
કાયમની.
કાયમની બેઠક.
હા, હા, હા.
અહીંયા બેઠા હતા અને એ બેઠક હતી, એ ઠેકાણે એ ખાડો કર્યો. એ ખાડો કરીને આ વસ્તુ એ બનાવવાનો વિચાર કર્યો.
બરાબર.
હવે કે આ બધું આપણે હાથે કરી, ખાડો વારી, આમાં બમ નાખીને બરાબર અહીંયા તપે ને, ત્યાં પછી આ ઓગળી જાય. પછી એને આપણે હાથથી વધારે તો કરતા
પછી કાંઈ વિધિ કરી, હું માલ મસાલો નીરે.
નીરે, હા.
હા, હા, હા.
અચ્છા, એમ કરતા કરતા તો આ દેવ તપ્યો ને, તપ્યો એમાં પોતે તો માથે ઊભો જ હતો.
ઓહો.
માથે ડગ્યો જ નહીં, કારણ કે એના કે શક્યતા એ હતી જ નહીં.
એને ઈ ખબર નહીં કે આટલી બધી આમાં વિસ્ફોટક, આવડો મોટો ભડાકો થાય.
ઈ એના કાંઈ મનસતમાં નહીં. ઈ એના મનસતમાં નહીં, નકર ઈ તો વાલો હોય.
હા, હા.
તો એવું મનસતમાં નહીં, પણ હવે એનું કોઈ બીજાને તાણું થઈ ગયું છે.
અચ્છા, પછી ઈ
પછી ઈ બરાબર જે તપ્યો ને, તપ્યો, નીલા ને પીળા ને બરતા થવા માંડ્યા, અલગ અલગ, અલગ અલગ કલરના.
હા. હા.
પણ બીજા માણસો હતા કે રામજી, આ ભાગ્યાવાળી કરી કે આમાં જોખમ છે.
હા.
તો કે ના, ના, કાંઈ જોખમ નથી, તમે બિયામાં. તે ઓલા માણસો ભાગી ગયા, કોઈને લાગ્યો ને કોઈને ન લાગ્યો ને પાછે હાંઠ હતી, હાંઠ એને કોઈને થોડો ઘણો લાગ્યો.
હા, હા, હા.
આ પોતે માથેથી ડગ્યો જ નહીં.
હા.
આ જે આમ તપીને ઉડ્યો ને, એના ઠામ ઠામ સરા ને બીજા સીપર ને તૂટી ને, અંદર અહીંયા ને અહીંયા વીખી નાખ્યું ભાઈ.
હા, હા, હા. ઓહો.
પછી અહીંયાથી બમ્બ આમ નામ ગયો.
હા.
આમ નામ ગયો તે આમ ગામમાં એક આમરે ભોજા બંધ ગયા.
બરાબર.
ગામ આમરે અને વચ્ચે બધી વચ્ચે વચલા ગાળામાં થઈ.
હા.
અને અમે નદીની ભેખડ હતી મોટી, એ ભેખડ અંદર આવી ગયો.
અહીંયાથી ઉડ્યો?
અહીંયાથી ઉડ્યો.
બરાબર. ઈ તો બે ખેતરા, ચાર ખેતરા કેટલે થાય?
એ માનો ને એક ને ત્રણ, બે ને ત્રણ, ત્રણ ખેતરા ગણાય. ગાં દેવા. જો અહીંયાથી આ સિંદરીઓ એક ખેતર ગણાય કે બે, ત્રણ પહોંચી સાત થાય એ ખેતર ગણાય ને.
ત્રણ, ચાર ખેતરા.
હા.
ત્રણ ચાર ખેતરા.
ચાર ખેતરા લેખી જાય.
ઓહો.
1 કિલોમીટર ગણાય, 1 કિલોમીટર.
1 કિલોમીટરની આજુબાજુ.
હા, હા.
બરાબર. હું આ ભેખડમાં પડ્યો?
ભેખડમાં અંદર આમ ભેખડ હતી ને, ભેખડમાં અંદર આમ આવી ગયો એમ.
હા, હા.
પડ્યો નહીં.
હા, હા.
પણ આમ તો બરમાં જાતો હતો ને, એના બરમાં ને બરમાં અમે ભેખડ હતી, ભેખડ ઢળી ગયો. તો ભેખડમાં તો પછી ક્યાં થાય? પછી જમીન, હા, જમીન ગમે ત્યાં બંધ થવાનો છે.
હા, હા, હા.
પણ ભેખડને તોડીને ડેરવી નાખી.
ઓ, ખાડો પડી ગયો.
ખાડો પડી ગયો. તો એ ખાડો પડીને અંદર ઢળી ગયો, અંદર કેટલો ઢળ્યો.
ઓહો,
એ આપણે આ વાત સાંભળીને આ તદી હું પોતે ગામની સીમમાં પણ આવી મોણિયા ડુંગરમાં આ બના પટેલ એનો અવાજ મોણિયા ડુંગરમાં ઠેઠ મોણાની હોતમાં હતો નો અવાજ આવ્યો કે હો હો, આ તો આપણે મરી જઈશું, આ તો છે શું આવું?
બરાબર.
આટલો અવાજ તો હું આવ્યો.
એ કેવા ટાઈમની વાત છે બાબા?
એ લગભગ 3, 2:30 3 વાગ્યાનો ટાઈમ હશે.
એટલે દિવસ કે રાત?
એટલું તો મને દિવસ દિવસ.
અચ્છા.
હા, દિવસ. અને હાજે જે અમારા રોટલા લઈને પાળિયા લઈને માણસ આવે ને, એ હાજે આવ્યા ત્યાં આ અવાજ આવ્યો એ ખબર પડી, પણ શું બન્યું એ ખબર નહીં, એ ખબર નહીં,
હા હા, બરાબર. તમને એ ખબર નહીં કે અચ્છા, હા હા, આ રામજી આવી રીતે અને બીના બની એ કિસ્સાની ખબર નહીં.
એ ખબર નહીં.
બરાબર.
હાજે અમારા ગામમાંથી માણસો હાજે રોટલા લઈને જાય ને વિયર, એને પૂછ્યું કીધું આ અવાજ આવડો કેમ આવ્યો?
આવો આવો.
તો કે રામજી જતો રહ્યો. કેમ? તો કે આ વાત હકીકત આમ બન્યું, આ બામ ન રહ્યા.
આ બોમ્બ ના ઓલ્યા. હા હા, પણ એ તમે કહો ને કે એ તો પછી આખી લાશ ભૂકે ભૂકા ઉડી ગઈ.
હા, કીધું વીખે.
હા હા, 1971 દેવજીભાઈ, લગભગ 1971.
હા, એ સાલની ખબર નથી આપણને, પણ આ એ શરીર તો એનું કે હા વીખી જ નાખ્યું.
હા હા, ઈ જ ઈ જ. અને
જે સળાને એમાંથી સળા નકા નકા વસૂટે, એ સળા છૂટ્યા અને બાદી પિતરને ઓલા હતી ને આ સીપર, સીપરની તણા કૂટી ને એ ફાડી નાખી, તો એને તો અહીંયાથી વીખી નાખી લાગે.
હા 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 હા, હમ, હા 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 હા. પછી હાંજડાના કે ડોકા બોકા બધા ઉડી ગયા.
હાથના એ કોઈના ડોકમાં લાગ્યું ને કોઈના પગમાં લાગ્યું ને કોઈના હાથ થૂંભો હોય ને થૂંભવામાં લાગ્યું, બિચારી હેરાન થાય તો એને કોઈ બચી ને કોઈ બચી નહીં, બચી હોય બે ત્રણ હાથે બાઈને ભાઈ, બાઈને ભાઈ માર્ગ ભાગવા માંડ્યા.
હા હા. પછી બે ભાઈ માં એક બાઈ ને ભાઈ ને લાગ્યું ઈ. હા
તે એક ભાઈ આગળ નીકળી ગયો અને એક બાઈને ભાઈ પાછળ રહી ગયા.
હા હા
એના આ સળા વસૂટે ને આજે બમ વસૂટ્યો, એની અંદરથી સળા વસૂટ્યા ને એ સળા આ ભાગતા ભાગતા ભાઈના અહીંયા કોખમાં લાગ્યો, તે આંતરા નીકળી ગયા.
હા હા, એની અંદરથી જે સરા લાગ્યા. હા, બરાબર. ઓહો હો.
અને ભાઈના જે આ આપણો આ પગ છે ને આ ગુડાથી ઉપર અહીંયા સળો લાગ્યો ને એમાં થોડોક એના પગમાં ખોટ રહી ગઈ, એમ જીવો જ્યાં બીજા.
હા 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 હા, બરાબર. હવે અત્યારે ઈ ભાઈ બાઈ છે કે દુનિયા જોડી?
ના, એ કે નથી ના, એ ડાઈ બેનનો ડાઈ હતી બિચારી, એ મોણે સંબંધ કરાવેલો હતો, એનો દીકરો છે અને એ ઘાઘર છે.
એનું નામ ઠામ ગામ? હા, બરાબર બરાબર. એ કેવામાંથી? બરાબર. અને ભાઈ હતો?
એટલે એ બાઈ હતી ખામઠેની દીકરીઓ, આ કાકો ભત્રીજી હતા ભાઈ.
બરાબર બરાબર. ઘા ઘા પરણા. બરાબર બરાબર. અને એ આ
એ બાઈનો સંબંધ કરાવેલો તો પેલા સલારી ને સલારી ખટાણામાં અહીંયાથી ઠેલો હતો ને પછી બેલે આવીને બેલેથી પછી એને સંબંધ કરાવ્યો મોણે ને મોણે એક દીકરો દીકરો તો ત્યાં છે અને બાઈ રાતેરી અને એ જોગો એના કાકાનો, એટલે એનો ડાઈનો એ બાપને એ જોગો એ કાકાઈ ભાઈ, એટલે આમ કાકો જ છે ને, એટલે એ બીજા જોગો જતા રહ્યા, ભીમો એનો મોટો ભાઈ એ જતા રહ્યા.
બરાબર બરાબર બરાબર. હા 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 હા. તમારી એ વખતમાં તોય તમારી કેટલી ઉંમર?
એ વખતમાં
જુવાન જમાન કે?
40-45 જેવી તો હશે.
અચ્છા.
40, 30.
ઈ રાચી
માનો ને હે? હા, બસ. હા, 30 ના ગળે છે.
એ તો આશરો હોય ને. પછી હું તમે રાચી ખબર છે બોમ્બ ફગાવતા ને બળતા ન બરવા દેતા ને બંધ કરાવીને.
હા.
ઈ તમે હું વાત, ઈ હું વાત ખબર તમને? આપણે ગામ વાળા કે ભાઈ રાચી કોઈને બળતો ન કરવું.
હોવે હોવે.
હા, એ લડાઈ થવાની હતી ઈ તમે જાહેરાત.
હા, લડાઈ થવાની તો ત્યાં તમે એવું બેલા હતા એટલે અહીંયા કોઈને બરતો ન કરતો.
હા.
અને એ રાઘોર થાણો રહ્યો ને, અહીંયા તો કેટલા આપણે એમ જોઈએ તો હરખો ખેતર જમી દેખાય.
હા. હા.
અને એમાં એવા ઓહાગાર માં 20-20, 25-25 આદમી અંદર હુતા હોય અને હમ ઓણ થાય અને મારો છે તો એ આયા વાળો આ દેખે.
બરાબર. હા હા.
આ ઓહામાં બેઠા એ દેખે કે આવે રહ્યો ને એને મારો છે.
બરાબર.
પણ આવે રહ્યો એને ન દેખી શકે.
હા હા, ઓહા એટલે એ આપણે દેવજીભાઈ કેમ કે બંકર.
હા, ઓહા એટલે પાછા બંકર.
હવે બાપા ઈ આપણે બેલી જાતો રહ્યો, નામ રામજી.
રામજી, રામજી હરજી.
અને લો હાખના.
હાખના લો.
પછી એનો પારિયો છે અત્યારે? પારિયો.
એનો પારિયો છે.
હોવે હોવે.
એ જે બના બની ને એ ઠેકાણે એ ઘટના બની છે ને પારિયો આજની તારીખમાં છે.
હા. અને એના ઘરથી કેટલો શેટો અત્યારે ઈ કઈ કઈ દિશામાં છે?
પારિયો છે.
કોકને અત્યારે કદાચ જોવું હોય જા.
એની ઘર, એના જે લોહાના ઘર છે ને, ત્યાંથી એક ખેતરવા આ ઉગમણી દિશામાં.
હમ હમ. બરાબર. અને આખે આખું જે બેલાની આ કઈ દિશામાં બીના બની હતી? આ જે તમે થોડો કહો છો એ આપણે બેલાની કઈ સીમ?
બેલાથી ઉગમણો ત્રાવ, ઉગમણો ત્રાવ, ત્રાવથી ઉગમણી ભોદરમની જગ્યા, ભોદરમની જગ્યા ગામથી ઉગમણું ગણાય.
બરાબર, ઉગમણો. બરાબર. બરાબર. બરાબર.
અને ભોદરમની જગ્યા છે ને, જગ્યાથી અત્યારની દિશામાં એક ભોદાભોદની જગ્યાથી માનો ને એક ખેતરમાં, એક દોઢ ખેતરમાં.
બરાબર. બરાબર, અત્રા તો હા હા હા. અને આ અને આ બોમ્બ જે થોડામાં પડ્યો તો ઈ સીમાડામાં કીએ પાસે?
એ મોણિયા ડુંગરમાં.
અચ્છા, મોણિયા ડુંગરમાંથી બોમ્બ જડ્યો ઉંથી?
હા, જડ્યો થોડામાંથી હાંટિયામાં હતા અને હાંટિયો સારતા સારતા એ ધ્યાનમાં આવી ગયો કે આ વસ્તુ અહીંયા આ પડી છે ને એ હાથમાં લઈ લીધું, લઈ લીધું.
થોડામાંથી. હમ હમ. હમ હમ હમ. ક્યાં? હમ હમ.
અને આ બમ્બ છે એ ખબર નહીં, પણ આની આ વસ્તુ કે બનાવી હોય તો આમ બની શકે એવું જાણીને ઉપાડ્યું.
અને હા, કે આ ફૂટ. હમ હમ હમ. બરાબર. અને આ તમે એવું વાડો ડુંગરનું નામ કઈ રીતનું નામ પડ્યું છે એ સીમાડાનું વાડો?
વાડો તો એ વાડો, એ વાડો ડુંગર આમ વાર્યો છે અહીંયાથી કરી આમ જો, આમથી આમ ગોલાઈ રહ્યો, ગોલાઈ રહ્યો એટલે એની અંદર વાડો કહેવાય, એટલે એ વાડો ડુંગર.
હા હા. જે મતલબ આખો આકાર જ વાડાનો લઈ લીધો છે આખો ડુંગરે, એક બાજુથી સીંડો.
હા, બસ એક પાસે રાણ હમો સીંડું, પાકિસ્તાન હમો સીંડું, અને આમ મોણા હમો ને બેલા હમો છે એટલે આમ ડુંગર વરી આવે.
બરાબર. બરાબર. એટલે હાટ જાય નીરી ના હકે.
હા, તો રાણા તો નીકળી ગયા.
ના ના, જે પાસે નીરી કે ઈ પાસે બેઠા હોય તો ચાઈ નીરી હા, હું એ કહું છું, મોકા આમાં બેઠા હોય.
તો નીરી ના ગયા. મોકામાં બેઠા હોય.
હા.
એ મોકા છે એ હાથ બીજે ના નીરી.
હા, એટલે ઈ વાડો ડુંગર નામ સળનો એટલે.
હા, એટલે.
બરાબર, આખો વાડા જેવો આકાર.
આકાર.
બરાબર. ઈ મોકામ પૂરીને સા પાણી પીને ઠઠારો કરીને બેઠા હોય તો ઈ જે નીહરી અહીંયાથી બીક નહીં કે પરાજ્યા ઢરી જાય છે કે નીહરી જાય?
ઈ નહીં.
હા, પછી આ તમારે અહીંયા બારોટિયા બારોટિયા હાંઢડા કે આ ગાવડા લઈ જતા એ તમને કાંઈ સાંભળે કોઈ?
એ ભાઈ લઈ જતા કઈ રીતે એ આપણને વાત કરતા કે બારવટિયા આવતા ને લઈ જતા.
હા હા.
એટલી ખબર.
બરાબર.
મોણિયા ડુંગરમાં બારવટિયા ગાય લડવા લોડો આયા.
હા હા.
અને નાંગ રબારી.
હા હા.
અહીંથી ગાયમાં ગુવાથી ભાગ્યો.
હા.
ભાગતા ભાગતા ગુવાતીને મારવો છે, મારવો છે, મારતા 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 ગુવાતીને મારી તો ગાય આપણે લોડી શકીએ ના, ગાય મેલશે નહીં.
બરાબર.
તે બેલાથી ઉગમણા બે ખેતરવા ગાય સીટી રહી. તે પોતાને કોઈ પણ થઈ આવી કે આંટી આવી કોઈ બી નહીં, પણ એ માણસ પડી ગયો.
બરાબર.
એનો અત્યારે પૂંદાય છે, પારીઓ છે, ખાંભી છે, અને એ ઠેકાણે એ માણસ પડી ગયો અને એ બારવટિયા ગાય લોડી ગયા.
લઈને ભાગી ગયા.
હા. કે છે ભાઈ.
હા હા. ઈ હું હાકનો આપણો રબારી?
નાંગ.
નાંગર. ઈ આ કેટલા વર્ષને તો આશરે વાત?
ઈ હવે આશરે ભાઈ મને તો માનો ને મારી હાંભળણથી પહેલાની વાત.
બરાબર.
મારા બાપના હાંભળે ખરું, પણ મારા બાપાને પાછી વાત કરે કે આ બનાવ ઘણી જૂની.
તો તો ઘણી જૂની વાત. હા હા હા. ઈ તો તો તેથી આપણું આ પારકર ને પાકિસ્તાન આપણું બધું એક હશે.
ઈ એક.
હા.
ઈ એક.
હા, એ વખતે એક.
ઈ વખતમાં એક.
હા હા હા. એટલે તમારા બધા આ મૂળ તો શું છે બોર્ડરના ગામડા ને, આ વચ્ચે રણ, એટલે રણનો ફાયદો ઉપાડે માં.
હા.
રણમાંથી અહીંયા લઈને પર ભાગી જાય, ખોજ નકા હમાસા એ યો યો ભાગી જોગી કોઈ વસ્તુ પાસે આવે. હા. હવે મારા જેવો કોક તમને પૂછે કે ભાઈ મારે મળવું છે ને હજી મારે કઈ હોજ હમાસા લેવા છે, તમે આ દુનિયામાં કાલ રો ન રો તો ખબર કેમ પડે કે ચાના હતા ને કેને હમાસાર દીધા? તમારું નામ કહો હવે આખો. તમે આ તો વાત તો સંભળાવી.
આ જો આપણી ભાષામાં ખાલી ગોમદો જ આવે.
બરાબર.
અને ઓમ કહો તો ગોવિંદભાઈ પણ આવે.
અચ્છા.
અને બાપાનું નામ પેથા.
અચ્છા.
પેથા લાધા, લાધા ગણી.
અને હાખે વાઘેલ.
હા, એટલે અમે હા જાતે આપણે રબારી અને એ અટક વાઘેલ.
વાઘેલ. હા, તમે બેલાના જ વતની.
બેલાના બધા. આમ તો જ્યાં તો અહીંયાથી વેંદડેથી.
અચ્છા અચ્છા.
અમારે હુરાપુરા કરમરિયા વતીને બેઠા, ભાઈ વેંદડા વતી.
બરાબર.
એ માતાજી બેઠા કાંકરિયા.
તમારે કેટલી પેઢીથી બેલે છો તમે?
બેલે
અચ્છા.
થઈ ગઈ છે.
અચ્છા.
સાત પેઢી તો આ બોલે છે.
બરાબર. પાંચેક પેઢી તમે બેલે છો.
થઈ ગઈ. આજે વધુના ત્રાંબાને પત્રે વાઘેલાની વાવ લેખ કરેલો.
એવું તમે શું કીધું? તમે ત્રાંબે પત્રને કોકે લખી દીધું? કેને લખી દીધું?
એ આગળ કે લખેલ છે, વાતો કરે છે અમે.
એમ?
હા, કરશન પપ્પા ખબર હતી. હવે અમારે કોણ જોવે ક્યાં લખેલ છે, શું છે.
બરાબર. ઈ અચ્છા.
એ અમારા દાદા લેખ, દાદાના લેખ કરી લીધેલો કોકે કે આ વાઘેલ એક દી વાવ સંભાળે તો આ વાઘેલાની વાવ છે અને આ લેખ કરેલ.
ઈ કયા ગામની વાવ કીધી તમે?
વરધોણીના ગામના ત્રાંબા.
એમ? ઈ તમારા ત્રાંબાના પત્ર છે એવું બોલે છે તમને?
એમ બોલે છે કે ત્રાંબાના પતરામાં લેખ કરી દીધેલ છે વાઘેલાની વાવ.
હે.
તો આ આમ તો આલ, વાઘેલ, શિવાડિયા, ભૂંભરિયા, એવા હાથ થઈ.
હા. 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 બધા ભાઈ હતા?
હા, બધા ભાઈ હતા. બીજા મને
હા, હા, ના જ હોય ને.